નમસ્કાર મિત્રો, એલજી યુનિવર્સિટીમાં જગ્યાઓ બહાર પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર અને લેબ આસિસ્ટન્ટની એક એક જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરમાં લાયકાત MCA, BE, ME, MSc IT માગેલું છે. લેબ આસિસ્ટન્ટમાં BCA, MCA, BE, MSc IT માગેલું છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે અહીંયા 10 દિવસની અંદર આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ Shri M K Mehta English medium school CBSE sport શિક્ષકની ખાલી જગ્યાઓ પડેલી છે. જગ્યાની વાત કરીએ તો ટોટલ જગ્યા 2 આપેલી છે. લાયકાત જોઈએ તો બીપીએડ અને સાથે સ્પેશિયલાઇઝેશન હોય ટેબલ ટેનિસમાં, ફૂટબોલ અને બાસ્કેટબોલમાં. જે કોઈ મિત્રોને રસ હોય તેણે પોતાના ડોક્યુમેન્ટની 2 ફોટોકોપી 7 દિવસની અંદર યા નીચે આપેલ એડ્રેસ ઉપર રજિસ્ટર્ડ પોસ્ટ કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલું છે. બીજો પ્રયત્ન છે. 11 માસ કરાર આધારિત જગ્યાઓ ભરવાની જાહેર નિવેદા. ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુ રા હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત મુજબ માળખામાં તદ્દન હંગામી ધોરણે 11 માસ કરાર આધારિત નીચેની જગ્યાઓ ભરવાની થાય છે. જગ્યાનું નામ જોઈએ તો PT instructor cum yoga trainer, જગ્યાની સંખ્યા 1, શૈક્ષણિક લાયકાત ડીપીએડ માગેલું છે. ઉંમર વર્ષ 21થી 40 વર્ષ, અનુભવ ઓછામાં ઓછો 1 વર્ષનો અનુભવ હોવો જોઈએ. માસિક ફિક્સ પગાર 12,318 મળવાપાત્ર છે. ઉક્ત જગ્યા માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો, જન્મના આધાર પુરાવા, 2 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે તારીખ 21/2/2024ના રોજ સ્થળ બાળ સુરક્ષા એકમ, એ વિંગ, બીજો માળ, જિલ્લા સેવા સદન, પાટણ ખાતે સવારે 9 કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાની ભરતીની બાબતોનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ પાટણને આધીન રહેશે. નોંધ: રજિસ્ટ્રેશન સમય સવારે 9થી 11નો રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં, જેની નોંધ લેવી. ત્યારબાદ જોઈએ તો ઉત્તર ગુજરાતની એક કોઓપરેટિવ બેંક લિમિટેડમાં નીચે મુજબનો સ્ટાફ જોઈએ છે. ક્લર્ક, ક્લર્ક કમ કેશિયર અને પટ્ટાવાળા. ક્લર્ક કમ કેશિયર માટે સ્નાતક પાસ અને કમ્પ્યુટરના જાણકાર, ઉંમર વર્ષ 38 વર્ષ સુધી અને પટ્ટાવાળા ધોરણ 10 પાસ, અંગ્રેજીમાં નામ વાંચી શકે તેવા, ઉંમર વર્ષ 34 વર્ષ સુધી. પગાર લાયક સરકારના લઘુત્તમ વેતન ધારા મુજબ પગારના ધારણ ધોરણ મુજબ ફિક્સ પગાર. દિવસ 7માં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ તો પોસ્ટ બોક્સ નંબર 100, દિવ્ય ભાસ્કર, મહેસાણા 1985, બીજો માળ, સમર્પણ કોમ્પ્લેક્સ, શિલ્પા ગેરેજની બાજુમાં, હાઈવે, મહેસાણા.